Patan શહેર કોંગ્રેસના યુવા અગ્રણી ભાજપમાં જોડાયા, જિલ્લા ભાજપ પ્રમુખના હસ્તે વિધિવત ખેસ ધારણ. પાટણ શહેર કોંગ્રેસના યુવા અગ્રણી અને યુથ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી તેમજ વોર્ડ નંબર એકના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવતા કેયુરભાઈ પંચાલ આજે સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસ છોડીને ભાજપનો કાંસિયો ધારણ કરનાર કેયુરભાઈના આ નિર્ણયથી સ્થાનિક રાજકારણમાં ચર્ચા ગરમાઈ છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલી કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવની ઉપસ્થિતિમાં કેયુરભાઈએ વિધિવત ખેસ ધારણ કર્યો હતો. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી વિકાસલક્ષી યોજનાઓ અને દેશના લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીની કાર્યશૈલીથી પ્રેરાઈ તેઓએ ભાજપમાં જોડાવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલ, કિસાન મોરચા જિલ્લા મહામંત્રી સંજય પટેલ, શહેર મહામંત્રી સંજય મોદી, જિગ્નેશ સોની, રેવાભાઈ દેસાઈ, ગૌરવ મોદી, વોર્ડ નંબર એકના શક્તિ કેન્દ્ર સંયોજક નૈતિક પટેલ, રોહિત પટેલ તથા જિગ્નેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કેયુરભાઈના ભાજપના જોડાણથી શહેર ભાજપ સંગઠન યુવા શક્તિના રૂપમાં વધુ મજબૂતી મળશે તેવી આગેવાનો દ્વારા આશા વ્યક્ત કરાઈ છે.
આજ રોજ હું પંચાલ કેયુર મથુરભાઈ, વોર્ડ નંબર એક, અ, ભારતીય જનતા પાર્ટીમાં રાજી ખુશી જોડાઉં છું. ભારતીય જનતા પાર્ટીની સારા કામ કાર્યથી હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું.